આજના યુવાનોને બસ મારે એટલું કહેવું છે, તમે દરેકના ઋણમાંથી મુક્ત બની શકશો, પણ તમે એક તમારા માતા પિતા અને તમારા ગુરુ, જેને તમને ભગવાન ઓળખાવ્યા. જેમ જીવવું એ ખબર નહોતી પડતી, પશુ જેવા જીવનો હતા, એને મુક્ત સ્થિતિ સુધી તમને પહોંચાડ્યા એવા ગુરુ, એને આપણે શું આપી શકીએ? અને બીજા એ તમારા મા બાપ. તમને જેદી તમારી માં ન ગમે, તમને જેદી તમારા પિતા ન ગમે ને, તેથી તમારા બાલપણમાં એકાદ ડોક્યું કરજો ને. એ ઉંમર લાયક થયેલા તમારા પિતાના શબ્દો તમને કચકચાટ લાગે. શું પપ્પા નકરું બોલ બોલ કરો છો, શું મમ્મી નકરું બોલ બોલ કરો છો? તેથી તમારા બાલ્ય અવસ્થામાં જરા ડોક્યું કરજો ને. તમે નાના એવા હતા ત્યારે કેટલું બોલ બોલ કરતા હતા, એટલું તો તમારા મા બાપ નથી બોલતા. તમારી જેથી બાલ્ય અવસ્થા હતી ત્યારે કેટલો તમે કચકચાટ કરતા હતા, એવા તો તમારા વૃદ્ધ તમારા મા બાપ કચકચાટ નથી કરતા. એવા મોડર્ન ન બનો કે તમારા સંબંધો ક્યાં ખોવાઈ જાય. એવા મોડર્ન ન બનતા કે તમે તમારી માને ભૂલી જાઓ, તમારા બાપને ભૂલી જાઓ, તમારા પિતાને ભૂલી જાઓ, તમારા પતિ પત્ની કે તમારા બાળકો, એને જે સમય આપવો અને એની માટે જે તમારી ફરજો એ પણ એક બાજુ છૂટી જાય. આવા મોડર્નો ન બનતા. અને આ બધું જ આવા કદાચ જો બન્યા તો જે દિવસે તમારી ઉંમરો થશે ને તેથી તમારી પાસે સમય નહીં હોય અને તેથી આહુડા સિવાય કાંઈ નહીં. એટલે આપણા ઘરના ભગવાન ગમે એટલું આપે અને ગમે એટલી સ્થિતિઓમાં જીવતા શીખો, પણ તમારા ઘરના સંસ્કારને ક્યારેય ભૂલશો નહીં. મને કાલે બહુ ગમ્યું. મને ખરેખર મારા મનમાં ઇન્દુભાઈ એવું થતું હતું કે બંને દીકરાઓ, તમે લોકો તો ભજન કીર્તન કરો એ મને વર્ષોથી ખબર છે, પણ આટલા બધા આગળ વધ્યા, આટલા બધા દોડતા થયા, બિઝનેસમાં બીજી બની ગયા, પણ આ દીકરાઓ પૂજા પાઠ આ તે બીજું ત્રીજું કરતા હશે કે નહીં કરતા હોય, મારા મનની અંદર આવું હતું. બધું એક દિવસ કથામાં બે ભાઈને બેહાડું, વાત કરું, મારા મનના આ સંકલ્પોની વાત કરું છું. અમારે મોટો દીકરો છે, કોનો? તમારો છે? હા, વિવાન એવું નામ છે ને એનું? હા, એ આવે ને એને બેહાડવો છે, પણ બહુ ડાયો દીકરો. પણ કાલે મને પ્રશ્ન કર્યો, સ્વામીજી, ધ્યાન કેવી રીતે કરાય? આહા, વિચાર કરજો, આજનો આવો બિઝનેસ કરવા વાળો યુવાન બસ કરી કરીને આ કરવાનું છે. એ કે મને મમ્મીને પપ્પાએ શીખવાડ્યું, પણ એ થોડી વાર થાય છે, પણ બહુ પદ્ધતિ જામતી નથી. એમને શીખવાડ્યું એટલું કરું છું, પણ મને જે મજા આવવી જોઈએ એટલી મજા નથી આવતી, તમે શીખવાડો ને. હૃદયથી કહું, મારા અંતરમાં બહુ ટાઢક વરી ગઈ. બસ ભગવાન જેના ત્યાં લક્ષ્મીઓ આપ્યા એવા ઘરના યુવાનો આજે અમારે જેવા જોઈએ છીએ ને એવા યુવાનો છે ને, એ જાણીને અમને બહુ આનંદ છે. અમારા થાક ઉતરી જાય. આવા યુવાનોને જેથી અમે જોઈએ ને તેથી અમારા થાક ઉતરી જાય છે. એક એવા યુવાનની વાત કરું, આજે મને કાલે બહુ આનંદ આવ્યો ને, એક યુવાન એમના જ જેટલી ઉંમરનો યુવાન છે. આજથી 15 વર્ષ પહેલા, 12-15 વર્ષ પહેલા એના પિતા કાયમ આવે ને કહે, અમારા મનીષને કહો કાયમ મંદિરે આવે. આજે તમને આશ્ચર્ય થશે, એક બે વાર યોગમાં આવ્યો અને અમારો એ મનીષ કદાચ સભામાં બેઠો પણ હોય, અને એ મનીષ દિવાળી પહેલા 15 દિવસ પહેલા આજે મને એવું કહેતો હતો કે સ્વામીજી, જીવનની અંદર મેં જમીનોની આપલે કરી, એમાં રૂપિયા થોડા રોકાઈ ગયા, પણ હું તો એવું માનું છું કે ભગવાને આ મારી માટે સારું જ કર્યું છે. કાલે ભગવાન મને પાત્ર માનશે તો પાછા એ રોકાયેલા રૂપિયા પાછા મળી જશે. વિચાર કરો, આ સમજણ કેવડી મોટી. મને કે આ બધું થયું ને એટલે તમે કાયમ સત્સંગ કરો ને સાંભળ્યા કરતો હતો, અને એના કારણે હું ધ્યાનમાં ઉતરી ગયો છું, તો અત્યારે કલાક કલાક હું ધ્યાન કરું છું. ભગવાને મને આ મોકો આપ્યો. મને વિચાર કરો, તમે પોતાના બિઝનેસમાં ભગવાનની દયા જ છે, કોઈ તકલીફ એમ નથી, પણ બિઝનેસમાં રોકાણો થોડા બ્રેક વાગ્યા તો એને પણ હવરી વાત લઈ અને આગળ વધ્યો કે હું જે કલાક કલાક ધ્યાન કરું છું, મને મજા આવી જાય છે, એમ થાય કે હજુ વધારે કર્યા કરું. કાલે મને ભાઈએ વાત કરીને, સાહિલભાઈ, હું સાહિલને સોહિલમાં ભૂલી જાઉં છું, પણ હું બહુ જ રાજી થયો. આ ઘરના સંસ્કારો, બસ આવા આવા દીકરાઓ, આવા દીકરાઓની વહુઓ. કાલે આખો પરિવાર હું જોતો હતો, એના અંતરનો જે આનંદ હતો ને, નાચતા હતા, એ ખબર પડતી હતી કે એ કાંઈ દુનિયાને બતાવવા માટે નહીં, ભગવાન મારી પાસે છે. અમારે જીતુ ભગત, એમના ધર્મપત્ની કેવી, બસ લાલો અમારી પાસે છે. આ બધાય અમે જોતા હતા, ખ્યાલ આવે. આજે હું એ કહેતો હતો, સંસ્કાર બસ આ જરૂરત છે. માત પિતા, મા બાપના ઋણમાંથી ક્યારે મુક્ત નથી બની શકાતું. 9-9 મહિના સુધી જે માએ તમને ઉદરમાં રાખ્યા એ માને તમે શું આપશો?
જે બાપ દિવાળીના દિવસોમાં પોતે કદાચ જૂના કપડાં પહેર્યા, પણ તમને નવા કપડાઓ લાવીને આપ્યા, તમારી માટે એને દારૂખાના લાવી લાવીને આપ્યા, એ બાપને તમે શું આપશો? જે બાપે ખભે બેસાડી બેસાડીને તમને ફેરવ્યા. જીવનની અંદર એના ઋણમાંથી ક્યારે આપણે મુક્ત નથી બની શકતા એ મા બાપ. અને એટલે હું કાયમ એવું કહું કે જેથી તમારા મોઢામાં દાંત નહોતા ને તેથી તમારી માએ તમારી ચિંતા કરી ખોરામાં બેસાડી એના મોઢામાંથી કોરિયા કાઢી અને તમારા મુખમાં મૂક્યા હતા. જે દિવસે તમારા માતા પિતા વૃદ્ધ બને અને એના મોઢામાં દાંત ન હોય ને તે દિવસે એની બાજુમાં પીરસેલી થાળીને જોજો કે એને ચવાય એવું છે કે નહીં, એને ખવાય એવું છે કે નહીં, બસ આટલું યાદ રાખજો. જે દિવસે તમારી બાલ્ય અવસ્થા હતી, દાડામાં 5-5 વાર, હવે ડાયપરો આવ્યા, પણ એ ડાયપર તમારા મા બાપને તમારી માને બદલવા પડે છે. તમારા બારોતિયા તમારી માએ દાડામાં 5-5 વાર બદલ્યા, તમને નવડાવ્યા, તમને ધોવડાવ્યા. એ મા બાપ જેદી વૃદ્ધ બને તેદી એની પથારી, એની બેડશીટ કેટલા દાડે બદલાણી છે ને એની બાજુમાં જઈને જરા જોજો. એની બાજુમાં જઈને કેવલ માત્ર ફેક્ટરીઓ ને ઓફિસો દોડા દોડી ન કરતા. જે તમારા મા બાપને કારણે કરી અને આજ તમે કરોડ કરોડ રૂપિયાની ગાડીઓમાં ફરી રહ્યા છો, એમાંથી થોડો સમય ઓછો કરી અને તમારા વૃદ્ધ મા બાપ, એ વૃદ્ધ મા બાપની બાજુમાં એ જઈ જે માએ 5-5 વાર તમારા બારોતિયા, તમારા ડાયપરો ધોયા હતા કે બદલાતા, એની બેડશીટ કેટલા દાડે બદલાણી છે જરા એની પાસે જઈને જોજો. એની પાસે અડધો કલાક ઉભા રહેજો. રાતની રાત જેથી તમે નાના હતા તેથી રાતની રાત તમે ઊંઘતા નહોતા, દિવસે ઊંઘી જાય મારા બોલો, અને રાત્રિએ જાગે અને માને જગાડે, બાપને જગાડે. અમારે ભગત એનું લગ્ન કર્યું, પછી એને એક સંતાન થયું, બાળક થયું, અને પછી કાયમનો ક્રમને વહેલો આવી જાય. એટલે થોડા દિવસો ત્યાં મેં એક દાડો કીધું, ભગત મોડા કેમ આવો છો? મને કે ગુરુ હું કરું, બાળક છે ને હુવા નથી દેતું, આખી રાત એને રમાડવું પડે, ઘરના થાકી જાય એટલે હું એ તો આવીને કે મારી છાતી ઉપર જ બેસી જાય છે. વિચાર કરો તમે, તમને બધાના અનુભવ જ હશે ને. હે, રાતની રાત નાનું બાળક તમારી માટે તમારા મા બાપે ઉજાગરા કર્યા છે.